નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસને સોમવારના રોજ તુવેરની હરાજી શરૂ થઈ ચૂકી છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો આઠ હજાર એકસો ને અઠ્ઠાવન કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે. નવી તુવેર છે ભાઈ, તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, તેરસો ને અઠ્યાસી. તેરસો ને નેવું રૂપિયાના ભાવ છે છે ભાઈ નવી તુવેરના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી તુવેર છે, તેર નેવું. તેરસો ને ત્યાંસી રૂપિયાના ભાવ થયા છે ભાઈ. સાવધ તુવેર છે, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, લીલો દાણો પણ છે ભાઈ. તેરસો ને ત્યાંસી રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના, તેરસો ને ત્યાંસી. નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું, ચૌદસો ને આઠ રૂપિયા. ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે એક સરખું છે, ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા. વર્જિન તુવેર છે ભાઈ, તેરસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, તેરસો ને પંચાણું રૂપિયા, દાણે પણ સારું છે. વર્જિન તુવેર તેરસો ને પંચાણું રૂપિયાના ભાવ થયા છે. તેરસો ને બ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, કોક લીલો દાણો પણ છે, તેરસો ને બ્યાસી રૂપિયાના ભાવ. નવી તુવેરના ભાઈ ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, દાણે પણ એક સરખું છે. તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ઝીણા મોટું મિક્સ છે ભાઈ, મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. સાવજ તુવેર છે ભાઈ, ચૌદસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું, ચૌદસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ, ચૌદસો ને બત્રીસ.
ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ. દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થયા છે ભાઈ નવી તુવેરના, ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા. નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને ઓગણીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. ચૌદસો ને ઓગણીસ રૂપિયા નવી તુવેરના.
એક બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ એક બે પાંત્રીસ પચીસ ચોવીસ ચોવીસ પચીસ ચોવીસ અઠ્યાવીસ નવ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ આડત્રીસ આડત્રીસ
નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને આડત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી તુવેર છે ભાઈ. દાણે પણ એક સરખું છે, ચૌદસો ને આડત્રીસ. સાવત તુવેર છે ભાઈ, તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. લીલો દાણો દેખાય છે ભાઈ. તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ. તેરસો ને એકોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. દાણે ઝીણા મોટું મિક્સ છે. તેરસો ને એકોતેર રૂપિયા.
પંચાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર પચાસ રૂપિયા
વર્જિન તુવેર છે ભાઈ, તેરસો ને બોતેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચું છે ભાઈ. ઝીણા મોટું મિક્સ છે. તેરસો ને બોતેર રૂપિયા.
ચૌદસો ઉપર હાલો કરવું છે ચૌદસોમાં ચૌદસોમાં લગભગ સર્વદા.
ચૌદસો રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ. દાણે એક સરખું છે ભાઈ. ચૌદસો રૂપિયાના ભાવ થયા છે નવી તુવેરના, ચૌદસો રૂપિયા. સાવત તુવેર છે ભાઈ, તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ. તેરસો ને અઠ્યાસી રૂપિયાના ભાવ થયા છે. ઝીણા મોટું મિક્સ છે ભાઈ. તેરસો ને અઠ્યાસી રૂપિયા.